આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, આપણી આસપાસ કાદવ જ છે, પણ આપણી દ્રષ્ટિ અને વિચારોને શુદ્ધ રાખો. મિત્રો, આ વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે આપણી આસપાસ કાદવ જ છે એટલે બધી નબળી જ વસ્તુ છે, પણ જો તમારી દ્રષ્ટિ અને તમારા વિચારો જો શુદ્ધ હશે તો તમે ક્યારેય પાછા નહીં પડો. આ વાતને સમજાવવા માટે મારે એક વાર્તા કહેવી છે. કોઈ એક માણસ કોઈ એક મહાન વ્યક્તિ પાસે જાય છે, મહાન ચિંતક પાસે જાય છે અને એમ કહે છે કે બહુ તકલીફ છે, જિંદગીમાં ક્યાંય મજા જ નથી, કોઈ કામમાં સફળ થતો નથી, ઘરની અંદર પૂરું થતું નથી, ઘરમાં પત્ની સતત ઝઘડા જ કરે છે અને કોઈ પણ કામમાં છોકરાઓ ભણતા નથી, ક્યાંય કોઈ અનુકૂળતા જ નથી, કોઈ પણ પ્રકારની અનુકૂળતા નથી. ત્યારે એ જે ચિંતક હતા એ એમ કહે છે કે કઈ અનુકૂળતા નથી? તો કે એક પણ પ્રકારની અનુકૂળતા નથી, પૂરું થતું નથી, મુશ્કેલી બહુ છે, ઘરમાં પણ ઝઘડા, ઘર પણ નાનું, હું તો થાકી ગયો જિંદગીથી. ત્યારે એ ચિંતક એમ કહે છે કે ચાલો આપણે થોડીક વાર બહાર જઈએ. અને બહાર જઈ અને એ બરોબર ગાડીની ઉપર એ જતા હતા, એની પાસે ગાડી હતી ફોર વ્હીલ, અને એમાં જઈ અને બરોબર એક નદીના કાંઠે જાય છે અને નદીના કાંઠે બેસી અને પછી એ યુવાનને બેસાડે છે કે તું થોડીક વાર બેસ, મારે થોડું કામ કરવું છે. બાજુમાંથી એણે કેટલીક ધૂળો ભેગી કરી, પાણી લીધું અને ધૂળમાંથી એણે કાદવ બનાવ્યો. કાદવ એટલો બધો કાદવ થઈ ગયો એટલે ધીમે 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 કરતા એ ગાડી છે ને, એ ગાડીની ઉપર એ જે પેલા માણસ હતા, જે પોતે ખૂબ ચિંતક હતા, એણે ગાડી ઉપર બધે કાદવ લગાડી દીધો. એક થોડોક ભાગ બાકી રાખ્યો કે આગળનો કાચ ને પાછળનો કાચ. ત્યારે પેલા જે યુવાન હતો એણે એમ કીધું કે તમે આ કાદવ શું કામ લગાડ્યો? આ આપણી ગાડી કેટલી ખરાબ થઈ ગઈ. તો કે ક્યાં, મેં બધે કાગળ લગાડ્યો નથી, કાદવ લગાડ્યો નથી. તો કે માત્ર આગળનો કાચ અને પાછળના કાચ બે જ બાકી છે, બાકી તો બધે કાદવ લગાડ્યો છે, ગંદકી કરી નાખી. ત્યારે એ જે પેલા ચિંતક હતા એ એને કહે છે કે મારે તને એ જ વાત કહેવી છે કે તારી આસપાસ બધે કાદવ જ છે, ગાડી ઉપર બધે કાદવ છે, પણ છતાંય તું ગાડીને ચલાવી શક કે ન ચલાવી શક? તો કે ચલાવી તો શકું જ ને, કારણ કે આગળનો કાચ ને પાછળનો કાચ તો ખુલ્લા છે, એમાં કાદવ નથી. મારે તને એમ જ કહેવું છે કે તારી આજુબાજુ બધે જ ગંદકી છે, જેમ આ ગાડીની ઉપર ગંદકી છે એમ. પણ તારી જો આંખ અને તારા જો વિચારો એ જો શુદ્ધ હોય, એટલે એના ઉપર કાદવ ન હોય, તો તારા જીવનની અંદર તું કોઈ દી પાછો ન પડ. તને ખબર જ છે તારી આસપાસ તારા પત્ની તારી હારે ઝઘડા છે, તારી પાસે પૈસા નથી, ખાવાનું પૂરું મળતું નથી, છોકરાઓ તોફાની છે, કોઈ વાતમાં સમજતા નથી, પાડોશીઓ પણ ઝઘડો કરે છે, આ બધો કાદવ છે. પણ તારે જોવા માટેના બે કાચ તો ખુલ્લા છે, તું જોઈ શકીશ અને એ કાચના જોઈ અને તું આગળ વધવાનો પ્રયત્ન કર. તું ગાડી ઉપરના કાદવને ન જો, પણ માત્ર તું કાચમાં જોઈ, આગળ પાછળના કાચમાં તું જોતો જા. આગળની બાબત છે એ તને આગળના કાચમાંથી દેખાશે, પાછળની બાબત છે એ તને પાછળના કાચમાંથી દેખાશે અને તું આગળ ચાલીશ. તારે ઉપર કાદવ પડ્યો છે એની ચિંતા શું કામ કરવી? તારે ક્યાં જોવાનો છે કે એ કાદવ? ત્યારે પહેલા માણસ એમ છે કે વાત બહુ સાચી છે. જો આપણી દ્રષ્ટિ જો ચોખ્ખી હોય, એટલે કે કાચ ચોખ્ખા હોય, આપણા જો વિચારો ચોખ્ખા હોય, એટલે કે આપણી કામ કરવાની દાનત હોય, આપણે કંઈક વિકાસ કરવાની દાનત હોય, આપણે કંઈક આગળ વધવા માટેની તમન્ના હોય, તો એ આપણા વિચારો શુદ્ધ કહી શકાય. બે બાબતો આપણી પાસે જો હોય તો ખરેખર આપણે જીવનમાં કોઈ દી પાછા પડીએ નહીં. એટલે પહેલાં જે યુવાનો થઈ કે મારી કઈ બે બાબત છે એ ચોખ્ખી છે, એ કે તો કે આ કાચ છે એ ચોખ્ખા છે અને તારા કંઈક કરવું છે, મારે આગળ વધવું છે, મારે ગમે એમ કરીને આગળ ખૂબ જવું છે, એ તારા વિચારો ચોખ્ખા કર અને બેસી જા ગાડીમાં અને માંડ દોડાવવા, તારામાં તાકાત હોય એટલી દોડાવ, ફાસ્ટ કર, લીવર આપ અને તું ત્યાં ક્યાંય પણ પાછો ન પડ, છતાંય ઉપર કાદવ તો છે જ. ત્યારે એમ કહે છે કે વાત બહુ સાચી છે. મારે આપણા સૌ ગ્રુપના મેમ્બરોને કહેવું છે કે આસપાસનો કાદવ ખૂબ છે, કોઈ ખોટું કરે છે, કોઈ ખરાબ કરે છે, કોઈ ચોરી કરે છે, કોઈ વ્યભિચાર કરે છે, કોઈ કોઈને હેરાન કરે છે, કોઈ તકલીફ કરે છે, આ બધા કાદવ છે આપણી ગાડી ઉપરના. એને શું કામ જોવો છે? આપણી આંખ દ્રષ્ટિ એ કાચની સામે રાખો અને જો આગળ વધો ને આપણે જો આપણા વિચારો અને દ્રષ્ટિ જો ચોખ્ખા રાખશું, વિચારો પણ શુદ્ધ હશે, તો આપણને કોઈ કાદવ નડવાનો નથી. આપણા ઘરમાં હોય તો પણ નહીં, બહાર હોય તો પણ નહીં, અન્ય કોઈ જગ્યાએ હોય તો પણ નહીં. આ વાત આપણને એક મનોવિજ્ઞાનના રૂપમાં એક સારા ચિંતક દ્વારા કહેવામાં આવી છે. આ ચિંતકનું નામ હું ભૂલી ગયો છું, પણ છતાં પણ આ વાત બહુ જ અગત્યની છે અને આપણા ગ્રુપના મેમ્બરો ખૂબ આગળ વધે. ધન્યવાદ.